નગરમાં ભારે વરસાદથી તળાવમાં વ્યક્તિ ફસાયો. ચોટીલામાં રૂડેશ્વર તળાવ અને આ રૂડેશ્વર તળાવમાં એક વ્યક્તિ ફસાયો હતો. ચોટીલા મામલતદાર અને નગરપાલિકાની ટીમ સ્થળ પર પહોંચી ગઈ છે. ભારે જહેમત પછી ફસાયેલા વ્યક્તિનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. રેસ્ક્યુ કરીને વ્યક્તિને પાણી વચ્ચેથી બહાર કઢાયો. તો આ દ્રશ્યો એ પણ કેમેરામાં કેદ થયા છે. ચોટીલા પાસેના રૂડેશ્વર તળાવ અને આ રૂડેશ્વર તળાવમાં એક વ્યક્તિ વચ્ચે ફસાઈ ગઈ હતી. સ્થાનિક લોકો મદદે આવ્યા અને સાથે સાથે તંત્રને પણ જાણ કરી. મામલતદારની ટીમ પણ ત્યાં પહોંચી અને સાથે સાથે ફાયરની ટીમ પણ ત્યાં પહોંચી અને બચાવ ટીમે એ વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું. તળાવ વચ્ચેથી એ વ્યક્તિને બહાર કાઢવામાં આવી હતી. તો પાણીમાંથી વ્યક્તિને બહાર કાઢાયો. આ રેસ્ક્યુના વિડીયો પણ ખૂબ વાયરલ થયા છે અને સરાહનીય કામગીરી સ્થાનિક તંત્રની સામે આવી છે. ચોટીલા રૂડેશ્વર તળાવ અને જ્યાં એક વ્યક્તિ એ તળાવમાં અધવચ્ચે ફસાયો હતો. એકાએક તળાવનું જળસ્તર વધી જતા એ વ્યક્તિ એ તળાવમાંથી બહાર ન નીકળી શક્યો. આખરે સ્થાનિક તંત્ર તેની મદદે પહોંચ્યું હતું. મામલતદારની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ખૂબ ભારે જહેમત ઉઠાવીને નગરપાલિકાની એ ટીમ એ સ્થળ પર પહોંચી હતી. જેવી જાણ કરવામાં આવી તરત જ ટીમ ત્યાં પહોંચી. ખૂબ જહેમત પછી ફસાયેલો એ વ્યક્તિ જેનું એ તળાવમાંથી રેસ્ક્યુ કરાયું.